તો હાલો વાડીએ જઈને હું થોડી ઘણી શીંગ ગોતીશ અને એ તમને બધું બતાવીશ. માખણ જેવા સીતાફળ છે, કાંઈ ઘટે નહીં, હવે એક નંબર છે. આવી શીંગ અત્યારે આમને પડી હોય. આ તો આપણી બધી શીંગ છે. આ શીંગનું આપણું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આની પહેલાના વિડીયોમાં તમે જોયું હતું કે કેવી રીતે આપણે શીંગ કાઢી હતી, અને આજે હવે આપણે એ ખાલી ખેતરમાં જે શીંગ પડી હોય છે એ ખેતરમાંથી આપણે શીંગ ગોતવાની છે. તો જુઓ, અત્યારે અમે બધા લોકો જઈએ છીએ વાડીએ. તો હાલો વાડીએ જઈને હું થોડી ઘણી શીંગ ગોતીશ અને એ તમને બધું બતાવીશ કેવી રીતની આપણે ખેતરમાંથી શીંગ ગોતવાની હોય. તો એવું બધું આપણે જોઈશું વાડીએ. તો હાલો વાડીએ. હેલો મિત્રો, તો જુઓ અત્યારે વાડીએ આવી ગયા છે અને વાડીએ આવ્યા તો પપ્પાએ એક સીતાફળ કાલ તોડેલું તો એ અત્યારે પાકી ગયું છે. તો આવીને ડાયરેક્ટ આપણે ખાધું પહેલાં સીતાફળ. ટેસ્ટ મારી જોઈ સીતાફળ કેવું છે.
મસ્ત જ હોય છે.
સીતાફળ ભાઈ એક નંબર છે અને દેશી, કાંઈ ઘટે નહીં એવું છે. ઘરની વાડીના છે અને દવા વગરના છે, એટલે મીઠાઈ એમ લાગે. માખણ જેવા સીતાફળ છે, કાંઈ ઘટે નહીં, હવે એક નંબર છે. તો હાલો આપણે સીતાફળ ખાઈને હવે જઈએ આપણે માંડવી ગોતવા, કેમ કે આપણે ખેતરમાંથી ગોતવાની છે. આગળના વિડીયોમાં તમે જોઈ કેવી રીતે આપણે કાઢી, થોડી ઘણી તૂટેલી હોય એ આપણે ખેતરમાંથી લઈને ગોતવાની હોય, તો એ આપણે ખાવા માટે હાલે અને થોડીક શીંગ કઢાવવા માટે હાલે. તો હાલો આપણે પછી જઈએ શીંગ ગોતવા. ફેમિલી તો જુઓ આપણે અત્યારે કંઈક આવી રીતના શીંગ વીણવા નીકળી ગયા છીએ. અને આમ જો શીંગ આવી રીતની આમાં મળે, એને અહીંથી આમ લઈ લેવાની. જો આ ખેતરમાં પડી હોય ને આ બધી લઈ લેવાની. પછી જો આ ઈ શીંગને થેલીમાં નાખી દેવાની અને થેલી લઈને પછી આપણે થઈ જવાનું હાલતું. અને એવી રીતની આવી કંઈક આમ બધી શીંગું મળે ને એ બધી લેતી જવાની. આવી રીતની અત્યારે આપણે શીંગ વીણવી છે. અને હવે આપણે બપોરનો સમય થઈ ગયો છે, એટલે આપણે બપોરા કરી લેવી. બપોરા કરીને પછી આજે આપણે ભાગવાનું છે પાછું ઘરે, અને વાળીને ટાટા બાય બાય કરી આપણે પાછું આપણા ગામ વયું જવાનું છે.
તો આવી શીંગો અત્યારે આમનામ પડી હોય, આ બધી આમનામ લઈ લેવાની. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે બપોરા કરીને પછી આપણે ભાગવાનું છે પાછું સિટીમાં. હાલો પછી બપોરા કરીને તમને દેખાડું. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે જો આપણું બધું કામ થઈ ગયું છે. શીંગ આપણી લેવાઈ ગઈ છે અને પંખામાં કાઢી નાખી, પડામાંથી આપણે ગોતી પણ લીધી અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે પાછું આપણા ઘરે વયું જવાનું છે, એટલે આપણે ગામને અને જૂના ઘરને બધાને ટાટા બાય બાય કરીને આપણે નીકળી જવાનું છે ગામ બાજુ. અને જો અત્યારે આપણો સામાન પણ પેક થઈ ગયો છે અને આ તમે જોઈ શકો, આ તો આપણી બધી શીંગ છે. આ શીંગનું આપણું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આ તમે આગળના વિડીયોમાં જોયું હશે આપણો રૂમ. આ બીજા નંબરનો રૂમ છે, પણ આ બધી આપણે આમાં વસ્તુ ભરવાની હોય, ખેતીનો સામાન. તો હાલો હવે આપણે નીકળીએ ઘર બાજુ. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પાછા ઘરે આવી ગયા છીએ અને થાકી પણ ઘણા ગયા છીએ. તો હવે થોડો ઘણો નાસ્તો કરી લેવી અને થોડોક આરામ કરી લેવી. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો ફરી મળશું નવા વ્લોગમાં. Tata bye bye.